આજે તો આવી ગયા તલમાં વહેલા વિખેડી કાઢવા, કેમ કે બે દિવસથી તલમાં વિખેડી કાઢા છે, તો આજે કાઢી લેવાની છે.
તો કેમ છો બધા મિત્રો, બધા મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો ઘણા સમયથી આપણા વ્લોગ નહોતા આવતા, જો કે ત્રણ મહિના જેવું થઈ ગયું. તો એમાં એવું હતું, આપણે ગયા હતા દેહમાં અને મારા બોનના વિવાહ હતા અને કામ હોય એના લીધે વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો. તો અહીંયા આવ્યા પછી જો અત્યારે તો તલમાં બેઠા છીએ, તલમાં વિખેડી હાંકવાની છે. અહીંયા આવ્યા પછી વધારે કામ હતું એટલે કાંઈ વ્લોગ ઉતારવાનો મેળ ના પડ્યો. તો આજે તો આપણે જો તલમાં વિખેડી કાઢવાની છે, જોઈ લો તલ આપણે આવા મોટા થઈ ગયા છે. આ અડધામ કાલે કાઢી છે ને આજ વળી પાછી થોડીક આ ધૂરીઓ દેખાય ને એ ધૂરીઓ બાકી છે. આ પાસે એ ધૂરીઓથી આખું ખૂણો પૂરો થઈ ગયો છે. તો બસ હવે એટલું જ રાખ્યું છે. તો આપણે વિખેડી હવે કાઢવા ત્યાં રાખવાનું. ઓછા બીજી પીન જોઈ લો, તલ જો એકદમ મોટા થઈ ગયા. કાલે આમ પણ હા ટણાની દવા છાંટી હતી. આમ આ તલમાં હું ફૂગ આવી ગઈ હતી, શું જાળીઓ આવી ગયો હતો, ફૂગને જાળીઓ આવી ગયો હતો. હા, તો થાકી રહ્યા મિત્રો. જો આપણે હજી ખાલી દસ પાટિયા જેવું હાકી છે અને આટલે પહોંચ્યા છે અને હજી એ ઠેઠ ઓલો ખૂણો દેખાય એટલા સુધી બાકી પડી છે. આટલે એટલી આ પાસેનો ખૂણો એની હાકી લીધો છે, એ કાલે હાક્યો હતો, તો આજે આટલો હાક્યો છે. સાડા નવ થયા છે. બહુ ગરમી પડે છે યાર, વરસાદ વરસતો નથી. જુઓ તમે તડકી કેવી કાઢે છે જો.
એકદમ ગરમ માહોલ છે અત્યારે તો. ઠંડો માહોલ તો વરસાદ હોય ત્યારે જ હોય, કેમ કે અત્યારે તો ગરમી પડેલી છે. જો એક જ દનો પાટિયામાં હાલવાનો હોય ને તો ઉતવાલ થાય, આમાં તો હાથ દનો હાલવાનો, હાથ દનો હાલ હાલ કરવાનો એક જ પાટિયામાં. એવા હજી કેટલા પાટિયા છે કોને, પચાસ જેવા પાટિયા છે, એટલો એક પાટિયામાં હાથ દનો હાલવાનો. વિચારીને કંટાળો આવેલો છે હવે. અડી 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 ટાયર કેવો ફરે, ટાયર તો ફરે પણ આપણે ભેગા ફરી ગયા છે હવે કોણ. તો મિત્રો આપણે સા પીવા બેઠા હતા અને કૂતરાની રોટલી લાસી છે તો કૂતરો ખાયરો અને સા પાઈને દાઈ દીધું મારે ભાઈ અહીં દાઈ દીધું અને પાછા બોયડી આવી બેઠા. વીખડી આગતા આગતા ના પહોંચીએ ત્યાં વીખડી તો એ આ થોડી પેલા હાથ પાટી રહ્યા છે, આટલે પહોંચવાનું છે હજી. એમને પહેલથી પહોંચી ગયા વીખડી આચા. આ હા હા, જો એ ચ્યો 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 ચ્યો. તો મિત્રો હવે આપણે આચી રહ્યા છે વીખડી, તમે જોયો બસ બોયડીની સીધમાં આવી ગયા છે. આ બોયડી રહી જો આટલા સુધી આચી લીધી છે. હવે આ રહ્યો આટલે આ નેકથી કરી હું વચ્ચે નેક છે અહીંયાથી એમ કરી આટલો ખૂણો રહ્યો છે. આડો પાટકી આપણે મોસમ હજી લીધા નહીં, એમને એમ પડ્યા છે. બાર વાગી ગયા છે, તમે જોઈ લો કમ્પ્લીટ ઉપર આવી ગયો છે સૂરજ, બાર વાગી ગયા છે. બસ હવે આપણે થાકી ગયા હા અને ભૂખ પણ લાગી છે. તો બસ આજનો વ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા વ્લોગ સાથે. ચેનલ ઉપર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગ ગમે હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે. Bye bye.